તો ફાઇનલી મિત્રો, અમે રવાના થઈ ગયા છે દહેજથી બરોડા જવા માટે અને બરોડા અહીંયા 90થી 100 કિલોમીટરનું અંતર અમારે કાપવાનું છે અને અમે બાઇક લઈને ગયા છે અને સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે અને ધુમ્મસ પણ વધારે છે, જુઓ તમે મિત્રો જોઈ શકો છો. અને બીજું કે ઠંડી બહુ હતી એટલે અમે તો ફૂલ પેકિંગ થઈ આવ્યા છે, જુઓ ફૂલ પેકિંગ. અને આગળ વધ્યા અને આગળ વધતા વધતા પહેલું જ આપણું ગામ આવી ગયું છે પન્યાદરા. પન્યાદરા ધીરે ધીરે અમે પછી આગળ ગયા અને હાઈવે પર હવે વૈશ્વ શૂટિંગ કર્યું, થોડું સૂરજ દેખાયો તેને જોયું. એના પછી અમે જોયું કે વૈશ્વે પવનચક્કી દેખાઈ, તો વૈશ્વ ચાલો પવનચક્કી જોઈ લઈએ. પવનચક્કી જોઈ લીધી અને પાછા રવાના થઈ ગયા. અને ધીરે ધીરે થોડા કિલોમીટરના અંતર કાપીને પછી મલેર ગામ આવી ગયું. મલેર કાપીને ત્યાં પછી બીજું એક ગામ આવ્યું અને ત્યાં આમોદ હવે 13 કિલોમીટર હતું. અને ફાઇનલી પાછા આમોદ બી પહોંચી ગયા છે અને આમોદ વટી ગયા. અને આમોદ આવી ગયા પછી તો શું હોય, ઢાઢર નદી. ઢાઢર નદી આવી ગયા છે. મગર પણ અહીંયા બધા બહુ જ છે. હવે એવું કહે છે કે મગરને ઠંડી ના લાગે, મગરને થોડી ઠંડી લાગતી હોય. અને ધીરે ધીરે હવે આગળ ગયા અને આવી ગઈ બરોડાની બોર્ડર. અમે બરોડાની બોર્ડરમાં એન્ટર થઈ ગયા અને અહીંયાથી તો લગભગ 46 કિલોમીટર છે. અને બીજું કે વૈશુને હવે લાગી હતી ભૂખ, તો આશીર્વાદ હોટલમાં આવી ગયા. અને ફાઇનલી મિત્રો, મને બી લાગી હતી ભૂખ, તો હવે હોટલમાં હવે પનીર મંગાવી લીધું. અને વૈશુ કે પનીર ખાવું છે, ચાલો પનીર ખાઈ લઈએ. તો પનીર એક ડીશ બે વચ્ચે એક મંગાવી લીધી અને પનીર ખાવાનું ચાલુ કર્યું. ભૂખ લાગી હતી, ભરપેટ અમે ખાઈ લીધું છે. બપોરનો ટાઈમ થયો એટલે ખાઈ લીધું છે.
તો ફાઇનલી મિત્રો, હવે જમી લીધું છે. પનીર ખાવાનું મન થયું, પનીર ખાઈ લીધું. હવે જઈશું પાછા હાઈવે પર. આ છે સામે હાઈવે અને એ બરોડા. તો ચાલો હવે જઈએ બરોડા.
અને મિત્રો, પાછા અમે હાઈવે પર ચડી ગયા છે અને જંબુસરથી બરોડાવાળો હાઈવે છે આ. અને બીજું કે હવે ઠંડી ઓછી હતી એટલે અમે તો સ્વેટર એવું કાઢી નાખ્યું છે, વૈશુએ ખાલી બાંધી દીધું મોં. અને ફાઇનલી મિત્રો, હાઈવે પર તો ચડી ગયા. તો ફાઇનલી મિત્રો, અહીંયા હવે થોડા કિલોમીટર બાકી હતા અને હવે એન્ટર થઈ ગયા બરોડામાં. અને બરોડામાં એન્ટર થયા અમે ગયા દુકાને.
મિત્રો, ફાઇનલી iphone આવી ગયો છે. iphone 15 લઈ લીધો. ચાલો હવે એને અનબોક્સ કરવો.
મિત્રો, હવે ધીરે ધીરે એને અનબોક્સ કરીએ. અને બીજું મિત્રો કે અમે બરોડા આવ્યા છે દહેજથી 100 કિલોમીટરનું અંતર કાપીને આવ્યા છે. તો હવે iphone લેવો જ હતો તો લઈ લીધો. હવે જોઈએ, ચાલો અનબોક્સ થઈ ગયો છે.
આની કટિંગ થઈ
અને iphone અમારો છે આ 15 અમારે લોનમાં લીધો છે અને ઘણી વધારે કિંમત પડી છે, પણ કંઈ નહીં, જોઈ લો મિત્રો. ફાઇનલી હવે લઈ લીધો છે iphone ને હવે જઈશું ઘરે. હવે ઘરે જવા માટે રવાના થઈ ગયા છે રાતના 11 વાગ્યે.
તો ફાઇનલી મિત્રો, iphone ઘરે આવી ગયો છે. અને મિત્રો, આ iphone અમે લીધો છે, કેશથી નથી લીધો, EMI પર લીધો છે, કારણ કે હવે કેશથી લેવાનો આપણો વખત નથી. તો અમે ઘણો એવા સપના વિચાર્યા છે કે સોશિયલ મીડિયામાં આગળ વધીએ, એના માટે ક્લિયરિટી જરૂર છે, તો એના માટે અમે iphone લીધો છે. બીજું કે અમારી રિયલ લાઈફમાં મેં મિત્રો, તમને ખબર છે, મેં ઘણા વિડીયો મેં બતાવી છે કે મારી પાસે કંઈ નથી, નથી ઘર કે નથી જમીન. એટલા માટે જે છે તે સોશિયલ મીડિયા છે, એના પર અમે આગળ વધીશું, હું ને વૈસુ બંને, અને મહેનત કરીશું ને એક દિવસ બધા સપના પૂરા કરીશું. એટલા માટે અમે વિચાર્યું કે iphone લઈએ. મેં EMI પર, મેં નોકરી કરું છું, તો હવે ધીરે ધીરે EMI કરીએ. તો મિત્રો, હવે અમે તો આગળ વધવા માટે બહુ મહેનત કરીએ છીએ, પણ તમારા લોકોની સપોર્ટની જરૂર છે. તમે લોકો મને આવો સપોર્ટ કરતા રહેશો, પ્રેમ આપતા રહેશો, તો મારા બધા જ સપના પૂરા થશે. હું મહેનત બહુ કરીશ, પણ તમારો સાથ બી જરૂર છે. તો મિત્રો, તમે લોકો તૈયાર હો સાથ આપવા માટે, અમારો સપોર્ટ કરો અને અમને આગળ વધાવો. અમે ફૂલ મહેનત કરીશું. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી ના કરી હોય તો કરી લો. ચાલો, જય માતાજી.